ઓહો કાકા, તમે તો ખાવાય બેહી ગયા, મારી વાત તો જોવી હતી.
અલ્યા, કલાકથી તારી વાટ જોઈ રહ્યો તો અને મને વધારે ભૂખ લાગી હતી ને એટલે ખાવા બેસી ગયો.
સારું કાકા, મારે નહીં ખાવું, તમે ખાઈ રહો, મૂડ મરી ગયું મારું.
ચમ?
ના ના, નહીં ખાવું માર.
પણ ચમ?
અરે કાકા, તમને ખબર તો છે કે હું કદી બાજરીનો રોટલો નહીં ખાતો, તો પછી તમારે ચા બનાવવાનો આવતો તો?
અલ્યા, પણ ઘઉંનું દહીણું મેં દળાવા મેલ્યું છે ઘંટીએ, અને ઘંટી વાળા લાઈટ જતી રહી છે. લાઈટ આવશે એટલે એનો દળિયાલ છે.
પણ કાકા, હું નહીં ખાતો એ તો તમને ખબર છે.
હવે અત્યારની વેળા કાઠો થઈ જા, હોજે તો દહીણું આવી જાય. હેડ.
નહીં કાકા, મારે નહીં ખાવું જો.
અલ્યા, આવતો રે કી.
અરે કાકા, નહીં ખાવું મારે તો.
તારે શું કરવાનું હવે? એ અભિક, ઓય,
હા, શું? હા,
એક કામ કર, તું વાયકણ બેસ, હું ખાઈ અને તારા માટે ઘઉંની રોટલી ચોકથી લેતા આવું ભાઈ.
અરે કાકા, ખાઈને બેન કોઈ નહીં, હાલ નાલ જો તો ભૂખ લાગી મન. જાજો જલ્દી.
સારું હેડ, તું વાયકણ બેસ.
જલ્દી આવજો કાકા, મોડું ના કરતા હો.
અરે તરત આવું, તું વાયકણ બેસી જા. ખેગારજી.
હા હરીભાઈ, હેડો ખાવા.
અરે ના ના, મારે ખાવું નહીં, બે ત્રણ ઘઉંની રોટલી આલો.
ચમ રોટલી?
મારે બાજરીનો રોટલો છે તેમો.
રોટલો તે ખાઈ લો તમે તાર, જો એમાં ગમની રોટલી શું કરવી છે?
અરે ખેગારજી, બાજરીનો રોટલો ભાવતો નહીં.
તે ના ભાવતો હોય તો તમારે ડોશી કહો, તમારે રોટલી કરી આલે ભાઈ, એમાં માગવા ના નીકળાય.
અરે મને તો રોટલો ભાવે છે, મારા અભિજ્ઞ નહીં ભાવતો, એના માટે રોટલી માંગવા નીકળ્યો છું હું.
પણ હરીભાઈ, રોટલીનો મેર નહીં પડે હો ભાઈ, ઓછી એટલે
ભલા આદમી ચાર પાંચ તો દેખો છે.
ના ચાલી કે શરીર તો જોવો મારું.
રોટલો આલુ હાટે મુ.
પણ હરીભાઈ એમ,
અરે અસલ રોટલો બનાવે છે, ખરેખર મજી જાહે.
અરે એમાં એક ઉપાધિ છે એટલે મને ડોક્ટરે બાજરીનો રોટલો ખાવાની ના પાડી છે, દાંતની તકલીફ છે ને એટલે.
શું ચમ એવું છે એમ?
હા,
તો ખેંચી ગયો કી?
ચમ હરીભાઈ ખેંચાઈ દો એટલે?
એટલે ડેટ પડાઈ નાખો કી?
અરે ના ના, પડાવવાની નહીં, ખાલી લગી લગી દુખાવો થાય છે.
અરે કોમની ના હોય તો ખેંચી જ ના ખવરાય. હા,
તમે અત્યારે ખેંચવા બેઠા છો, એક તો ખાવાનું માગવા નીકળ્યા છો.
અરે માગવા નથી નીકળ્યો હું ખેગારજી.
અરે માગવા જાય છો કે લ્યા?
અરે રોટલી પડી છે તોય તમે ના પાડો, તમે શરમ નહીં આવતી લ્યા?
અરે નહીં હાલવી જો. અરે મારા માટે ખવડાવશો તમારા છોકરાને, એ મોટો થઈને તમારી સેવા કરશે, મારી સેવા કરવા નહીં આવે લ્યા.
આ તે અમે તમારી સેવા કરાવી શકે ને લ્યા, મારી સેવા કરશે કે મેં મોટો કર્યો છે એને?
આજે તમે સેવા કરો કે કઢી રોટલી ખવડાવો કે?
આ તે મારું મગજ ચોક ફરવા જતું રહ્યું છે, તો હું હેડે હેડે લે તમારા ઘેર માગવા આવ્યો. અલ્યા તમારે જ ખાવાના હોતા હોય છે, તમારા ઘેર માગવા આવે લ્યા.
એ જો ખાવાના વધા હોય છે લે, આ તો વધા તમારથી તેમાં માગવા નીકળે છો, વાત કરો છો. અમે માજી તો નહીં ખાતા તમાર જેમ.
હવે આખા ગામમાં બધાને ખબર છે કે ખેગારજીના ઘેર જેટલું રંધાય છે, ખેગારજીને 5 રોટલી ખાવા જોવે છે, એટલે 100 રોટલીઓ ઘરમાં થાતી નહીં એને. એની ડોશી કમ્પ્લેટ ઘણી ઘણી રોટલીઓ બનાવે છે.
આ તે ના થોય, તમારા જેવા નરવા આવતા રહેશે એટલે નહીં કરતી મારી ડોશી.
ચોથી આવી બાપડા,
વાત કરો છો, નીકળો હેડો હવે.
કોઈ મળે જ ના કોઈથી.
દાંત મળે કે નહીં તમારા માટે કરતા.
આલ્યા ભાઈ, લાવી લાવી રોટલી અમારે તમારી.
અરે આલવી નહીં, શરમે આવતી નહીં લગી. એક તો માચીને ખાવું છે ને ઉપરથી ગરમી કરવી છે લે.
આવો મારા ઘેર કોઈ બી વસ્તુ માંગવા આવો, પછી તમને ખબર પડે. હા, આ હરી કોઈ ઓછો કરી ના પાડી દે તમને.
હારું હો, આવતા ના પાડજો તમે તાર હાલ જાઓ અહીંથી. તો કોઈ શરમાતા જ નહીં લગી રે. હેડો હવે.
બસ મારા ઓળખ્યા ઘેર બહેરન નહીં બોલી કહેતા, અરે અમન બોલી છે હવે તો.
કના બોલતા બોલતા આવો છો હરીભાઈ?
આ ખેગારજી.
ચમ ખેગારજી ને?
અલ્યા બોલતા જ આવડતું નહીં.
હવે હરીભાઈ બધા હરખા ના હોય ભલા આદમી.
ભૂપતજી, રોટલી બતા બે ત્રણ જેવી.
હા, રોટલી તો હરીભાઈ પડી હતી, પણ મેં વળી યાર કૂતરાને નાખી દીધી.
તારે શું કરવાનું હવે મારે?
ચમ હરીભાઈ, તમારા ડોશી ઘેર નહીં શું?
ઘેર જ છે ચમ?
આ રોટલી ગોતવા નીકળ્યા છો એટલે?
અરે રોટલો કર્યો છે, પણ રોટલો મારા અભિકને ભાવતો નહીં, એને ઘઉંની રોટલી જ ભાવે છે.
હા, એ વાત સાચી કે પાછી તમારે તો અભિક મોનીતો છે કે
મારો લાડકો આવ્યો છે.
પણ હરીભાઈ એક વાત કહું?
હા.
બધા દાડા રોટલીનો હેડો ના રખાય.
ચમ?
કોક દાડા બાજરીનો રોટલો ખાઈ લેવો પડે.
અરે પણ ભૂપતજી નથી ખાતો એ રહ્યો, એને ભાવતો જ નહીં.
અરે હરીભાઈ, ભાવતો તો ના હોય, પણ તમારે એને ખાતે શીખડાવવો પડે.
અરે ભૂપતજી ચોથી શીખડાવું, રોટલા એ હાથે અડાડતો નહીં. ઠેઠ નાનો હતો ને તારનો બાજરીનો રોટલો નહીં ખાતો, ઘઉંની રોટલી જ ખાય છે.
હરીભાઈ એક વાત કહું?
હા.
આપણે બંટીના રોટલા ખાધેલા છે, તમને યાદ છે ને?
એ તો આપણે કે.
હા, ચમ કે આપણા વખત કોઈ ના મળતું ને એટલે જે મળ્યું એ ખાઈ લેતા.
અરે તાર તો ભૂપતજી ચાલતું, હાલ નહીં ચાલતું, એને રોટલી વગર ચાલતું જ નહીં.
મારું તો કેવું એટલું જ છે કે બધા દાડા હરખા ના હોય ને બધા દાડા તમે ગોતીને એને નહીં ખવડાવી કો.
ચમ નહીં ખવડાવી ગયો એટલે ભૂપતજી?
એટલે એમ કે બધા દાડા ઘઉં ચોથી લાઈ લાઈન ખવડાવવાના.
ના અરે ના, અરે મારામાં તાકાત છે મારા અભિકને ઘઉંની રોટલી ખવડાવવાની. લે
આ એ વાત સાચી. આમ તો તમારા લાડકવા છો, તમે ખવડાવો તો ખરા.
ખવડાવું? અરે હું નહીં ખવડાવું, બીજો કોણ ખવડાવશે તાર?
એ તો છે જ કે.
હા,
તમે હાલ ખવડાવશો તાણી હીરો પાછળ તમને ખબર છે.
હા તો પછી હાલ હું જેટલી એની સેવા કર્યો ચેડે મારે જ કોમ આપવાની છે ને.
હાચું, એ હાચું.
તો તાણી અરે છોકરાની આપણે સેવા કરા, તાણી છોકરો આપણી સેવા કરે.
સેવાની હરીભાઈ ના નહીં, પણ સેવાની રીતે રીતે સેવા કરાય ભલા આદમી. બધી વસ્તુ એને વતાઈ દેવી પડે કે આ વસ્તુ ખાવી ને આ વસ્તુ ના ખાવી.
આ તો ભૂપતજી બધા સમજ્યા ફેર થતું હોય છે અત્યાર તો.
એ હાચું.
હા, નહીં રોટલી?
એ હાચું. ના નહીં હરીભાઈ, કૂતરા નાહી દીધી, કીધું જ ખરા.
હા.
આ શિખર ચેટલા રે ઓય ખબર છે કે હું રોટલો નહીં ખાતો તો રોટલો કરીને મેલી છે, અને પછી હું કહું એટલે સીધા રોટલી ગોતવા નીકળી પડી છે. હવે શિખર ચાણી આવી છે, દળ બેટ રમવાનો ટાઈમ થઈ જાહે.
ફૂમતાઈ, મો પડ્યો થોડો ભોટ, મારે ખાવામાં પડી ખોટ, મને આલો ઘઉંનો લોટ.
હે
ઓહો, લોટ લેવા આયા છો એમ?
હા.
અહીંયા તારી એટલે પિતળી દાબીને ભરી જવાનું છે કે પછી ફોરું ફોરું?
ફોરું ફોરું.
એવું એમ?
હા.
પણ મારે હાથ હારા નહીં, તમે જઈને ભરતા હો તો હડો.
સારું સારું સારું.
હો.
મોદા તો શું?
ઓવે ઓવે, લે ભાઈ, હમણાંથી મોઢો નહીં જતો 3-4 દાડાથી.
એવું છે એમ?
અને તારી પછી
પણ મજૂરી કર્યા વગર દવાખાને પહોંચી જાઓ કે નકર મરી જાઓ, ગરમી પડે છે ને?
ના ના, દવા ચાલુ છે, ચાલુ છે દવા.
હા, એ આમ તો તમારે આખી જિંદગી દવા ગળ્યામાં જ જઈશે હો.
અને તમારે ત્રણ વળી આવી રીતના લોટ માગ્યામાં જ જઈ શકો, ઓકા મોટો ટકલિયા કરી દીધો છે.
શું બોલ્યા ફૂમતાઈ?
હે, તમારે ત્રણ વળી જિંદગી તો વળી લોટ માજામાં જ જઈ શકે આવી રીતના.
શું કીધું હાલ?
<laughs> મારા જેવા પૂરું કરે છે તમારું તો.
એટલે હમણાં 4 દાડા મોર તમે ચા નહીં લઈ જાય લ્યા?
હે,
મારા ઘરથી ચા નહીં લઈ જાય ખોખું પેટીનું ભરીને?
એટલે એ ચા કહેવાય અને આ ખાવાની વસ્તુ કહેવાય, પેલી પીવાની કહેવાય.
કશો વાંધો નહીં, આવો લેવા હેડો, તને ખબર પડે.
એ મજાક કરું છું, મજાક કરું છું, મજાક કરું છું આપણો.
હા, એમ નહીં, કોઈ વાપરે તો ખરાબ લાગે એમ કે વાયન ખાવા પીવા કોઈ નહીં હોય.
અને એ તો જે ખાવાની આદત પડી ગઈ હોય ને.
મારે દાડું ઘંટીએ પડ્યું છે, દાડ્યું નહીં.
હા, તે પણ સાચી વાત છે. જો તમે તાર જો લેતા ભાઈ.
દાણી હમણાં હોજે તમે ત્યાં લઈ જાજો.
સારું સારું, <laughs> માગીને ખાવું નું ખાવું. લ્યો,
સારું કર્યું જાતે ભરવાનો મોકો મળ્યો, દાબીને જ ભરવા દો અમે.
લીધો લોટ.
ઓવે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું છે?
<laughs> અહીંયા તારી વાઘુજી, તમે ફોરું ફોરું પિતળિયું ભરવાનું કહેતા હતા ને દાબીને ભરી નાખ્યું છે શું?
ના રે ના, નહીં દેખાતું, ફોરા હાથે જ ભર્યું છે.
ઓવે ઓવે, ઉભા રહેજો તો એને જાતા હું હાલ જ આવું.
તાણી એટલે તારે આ ડાબડી મુઢાને શું છે? એટલે ચાલશે.
અહીંયા હું દાબીને ભરી આલું,
ના ના, આપણે ફોરું બરોબર છે, ચાલશે.
તમે દાબીને નહીં ભર્યું યાર.
અરે મારે તો હોજે જ દેણું લાવવાનું છે.
એ નહીં, જેટલો લોટ આવે એટલો તો લેવો પડે કે નહીં?
હા ના ના, પણ આપણે ફોરું ભરવાનું હતું, ફોરું ભર્યું, હવે શું કરવા દાબીને ભરવું પડે?
વાઘુજી, આવું હરમનું
હા
આવી રીતના ના પેલું લઈ જવાય એમ.
એટલે નકમ ના તમે તો યાર, મારે બધા લોટ નહીં જોતો, મારે તો દેણું હોજ જ આવે છે.
એ વાત સાચી છે, પણ મારે ડબ્બો ખાસો થોડોક અધેર હતો. અને જુઓ તમે, ઉભા રહો, ઉભા રહો, આપણે થોડીક.
એટલે ફૂમતે આબરૂ નહીં લેતા તમે?
હે, ચો છે
આબરૂ નહીં લેતા? હા
લોટ? લોટ, ઉભા રહો.
એ ફોરું ફોરું પિતળિયું હું પેલા હાથ ધોતા હું હો.
ઓ તારી ડાબડી મુઢો, એમ તો હારો આડિયા જેવો નીકળ્યો.
ફોરું ફોરું એટલે ફોરું ફોરું જ હોય ને તાણ. એ આલ્યો, <laughs> અરે ફોરું.
એટલે પછી મુએ આ રીતે ભરીને આલ્યો હો, તમને કહું.
એ તો પછી તમે હાલવા આવો ને લોટ એટલે આટલો જ આલો. હા,
પણ ફૂમતે એક વાત કહું, મેં ફોરું ફોરું કીધું તું, કોઈ કોના બરોબર નતું કીધું, અને આ તો તમે મને કોના બરોબર લોટ આલ્યો નહીં.
એ આટલો જ આવે લોટ, આટલો જ આવે તમને કહું હું.
અરે હું એમ નહીં,
અને આ જુઓ, આ બીજું પિતળિયું ભરાઈ રહે ને એટલો લોટ તમે લઈ જતા હતા એમને આમ.
એ આ જો આ કોના બરોબર નહીં હો, એમને જોઈ લ્યો, પછી તમે હાથ દબાવશો ને પિતળિયામ તો પછી ના મજા આવે એમ.
હે, એ તો થઈ ગયું, થઈ ગયું લોટ. હે,
આ જો,
એ તો પછી તમે તાર છે ને આટલો જ લોટ મને પાછો આલજો બસ.
હા
એટલે અમે તમે એકલા છો યાર ખાવા વાળા, શું કરવા તમે આવું કરો છો એમ?
તો તારે તો 50 જણાની હોજવેણ છે.
બસ હવે મારું ખોય છે બરાબર.
એટલે આ પડ્યો તારો લોટ ડાબડી મુઠા, મારો ચાલ આવજે હાલ ને હાલ હેડજે.
તમને નહીં ક્યાં કઈ યાર વાત કરો છો તે.
ના ના
તમને તો છે ને લગભગ રોટલીમાં હું દેખાય, મારું મોઢું દેખાય. ખાઓ ખાઓ
રોટલી નહીં, કદાચ થઈને માલફુઓ બનાવવાનો હોય ને તો માલફુઆમાં તમારું મોઢું દેખાય, કારણ કે માલફુઆ જેવું મોઢું છે તમારું. એ દાંતી જેલો માલફુઓ.
બસ બસ. એ વધારે પીલી નહીં કરવાની. અને લોટ લઈ જશો ને તો સુખ શાંતિ પાછો આલી જાજો. આ તમને કહું હું, આગળ તમે ભૂલમાં કાઢ્યું તું અને આમાં ને આમાં ભૂલી ગયા, હાથ દાડાવતી યાદ નહીં આવ્યું તમને.
એટલે ફૂમતે ધારા હાર ખોટું બોલો, થોડી કઈ શરમ નહીં આવતી આટલી ઉંમરે? હું કદી ના ભૂલું. એ ખાડી પેટીની લઈ જવાય નહીં તો મને યાદ હોય.
ઓએ જબ્બર તમે પાછું હાલવા આવો છો.
એટલે ફૂમતે તમે કોઈ દાડો આવું ના કરતા. મારી બાબતમાં કોઈને કોણ ભર્યા તમને?
કોઈને નહીં ભરાલા, આ તો મજાક કરું ખાલી.
ના ના, મજાકમાં મજાકમાં તમે ખાશું કહી જાય એમ.
અમને હાથે હાથ ભાગતા નહીં આવડતો એટલું તમને હાલ્યું બરાબર, પણ સુખ શાંતિ આટલો લોટ આલી દેજો પાછો એમ હો.
એ જ આવડે તમને, અને હવે અમારે શીખવું પડશે.
<laughs> દકલા હોકાઈ કરી રહ્યા છે.
ઓહો, આ તો હજી લોટ માંગતા ફરી છે લ્યા.
લોટ માગતા નહીં, લોટ લેવા જો તો પેલા મોઢું અંબાડી બોલ. અને હુના ઘરમાં શું કરતો તું?
અલ્યા ભાઈ, કોઈ હજરા નતા કરતા અમે, હું તો રોટલી લેવા આવ્યો તો.
રોટલી લેવા આયા તા એમ?
હોય તો હાલો બે ત્રણ જેવી ઘઉંની.
શેની રોટલી? ઘવાની રોટલી?
ઓય
ઘડી વાર બેહો, ફટાફટ લોટ બાંધી કાઢું અને તરત ગરમા ગરમ રોટલી બનાવી નાલું.
એટલે આ વાઘુજી, આમાં તો વાર લાગશે ભાઈ.
હા?
તાણી.
એટલે વાર ના લાગે તો તારો બા તરત ને તરત ઘડી ના લે રોટલી.
એ માપે બોલો લ્યા.
હા?
ઓવે.
એટલે હું માપે ચમ નહીં બોલતો એ તમને નહીં ખબર?
ચમ?
અલ્યા તે દાડ જણસંગ ના ઘેર આપણે ખાવા બેઠા, એ દાડે મેં રોટલી લઈ અને તમારી થાળીમાં મિલી, એટલે તમે કહો ના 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 વાઘુજી, મને તો બાજરીનો રોટલો આલો. અલ્યા કીધું હરીભાઈ મને ખાવા દો, મારે દાઢ દુખે છે, તે મને બાજરીનો રોટલો ખાવા દો. ના હું કદી નહીં ખાતો, હું કદી નહીં ખાતો. અને હવે ખાવાની રોટલી ચોથી તમને બાબા મટી.
અરે મને રોટલી ભાવતી નહીં કે મારે રોટલી ખાવી નહીં, મારા છોકરાને ખાવી છે રોટલી અને બાજરીનો રોટલો નહીં ભાવતો એટલે.
એવું છે?
ઓવે.
એટલે તમારો છોકરો કેટલા વરાનો છે? હા?
18 19.
19 વરાનો છે એમ?
ઓવે.
એટલે ઘટાડા જેવડો છે ને કેમ એને બાજરીનો રોટલો ના ભાવે?
એ માપે બોલો ને, મારો લાડકવાયો છે યો.
લાડકવાયો છે એમ?
ઓવે.
એટલે તમે એના માટે રોટલી હોગવા નીકળ્યા એમ?
ઓવે ઓવે ઓવે.
અરે ભાઈ શરમ આવે તમને?
અરે અમને તો નથી આવતી શરમ.
એટલે બે થાપો મેલો તો હરું પારો રોટલો ખોય કેમ ના ખોય?
અલ્યા મેં મારા છોકરાને આજ સુધી ટાપલી જેવું અડાડ્યું નહીં અને તમે થાપો મેલવાની વાત કરો છો લ્યા.
ઓહો હો, એટલે બે ત્રણ દાડા સો ઉણા ફરતા ભૂશાર એટલે ખબર પડે. બાજરીનો રોટલો યા ગરમ નહીં પણ ત્રણ દાડાનો હુકાઈ ગયેલો હશે તો હરું પારા ખાઈ.
અરે વાઘુજી, મારો અભિક એક વેળા ભૂસો રહે ને તોય મને ના પોહાય લ્યા.
અરે ભાઈ તમને એક વાત કહું?
શું?
તમાર ઘેર તો બરોબર છે, પણ ચોક મહેમાન ગતિ ગયા હોય બરોબર, આમ આપણા લોટ બીજો ના હોય અને એમાં તમે આ ઠેંગણા હંગાત લઈ ગયા હોય અને કે હું બાજરીનો રોટલો નહીં ખાતો તો આપણા મહેમાન તો અડીએ તડે કે, એટલે આદત પાડવી પડે.
અરે કોઈ આદત નહીં પાડવી, ના ખાય બાજરીનો રોટલો. એને ના ભાવતો હોય તો ના ખાય, કાયદેસર ઘઉંની રોટલી કરી આવવી પડે.
એવું છે એમ?
ઓવે.
આટલા બધા લાડ છે?
બહુ અતિશય.
એમ નહીં કોઈ તકલીફ હોય ના ખાતો હોય તો બરોબર છે, શરીરને હતતો ના હોય ના ખાતો હોય તો બરોબર છે.
અરે એને નથી ભાવતો જ નહીં ખાતો એનો. અરે હું જ મૂર્ખો છું. અલ્યા જેના ઘેર ના હોય કેરીની ગોટલી, એના એ ચોથી હોય ઘઉંની રોટલી.
ઓ અરે તું કિસ્મત વાળો છે એટલે બચી ગયો. સારું કર્યું મેં પીધી નહીં દારૂની પોટલી, નકે થાપ એવી મેલોત ને કે તારી ઊભી થઈ જોત માતાની ચોટલી. ઓવે તને એકલા બોલતે નહીં આવડતું, મને આવડે છે.
બસ બસ, માપે માપે.
અને આ છોકરાને બહુ લાડ કરો છો ને કોક દાડો લાડ ભારે પડશે. ઓવે
અરે હું લાડ કરું છું, શું ભારે પડશે લ્યા?
એમ નહીં બાજરીનો રોટલો નહીં ગમતો અને કોક દાડો હારી નહીં ગમે.
એ માપે માપે લ્યા.
હા પડશે ને એટલે પછી વહુ આવશે ને એટલે કે આ ડોહો થઈ ગયો હરિયો તો હવે આ નહીં ગમતો અને ચોક ગાંઠો વૃદ્ધાશ્રમમાં.
ઓવે. અલ્યા અમે તો સંસ્કાર હારા આલ્યા છે, અમારે એવા દાડા નહીં આવી લ્યા. ઓવે.
છોકરો છે મોટો ને લેવા નીકળ્યા છે ઘઉંની રોટલી.
આ તે માજો ઘઉંની રોટલી માજો ને મકાઈની માજો, પણ રોટલો ચોય નહીં માગું.
ફૂમતા કાકા, શું કરો છો તો?
હા હરીભાઈ, આ ઢોરણ સાર પૂરો કરીને બેઠો તો.
એવું છે એમ? ગાધું કે હવે?
ખાઈ રહ્યા કહીએ.
ખાઈ ગયા?
હવ.
શું બનાવ્યું તું?
અમારે બટાટાનું શાક ને રોટલી.
બરાબર. હું શું કહું છું, બે ત્રણ રોટલી આલો ને.
હે, બે ત્રણ રોટલી એમ?
ઓવે.
અહીંયા મને મારું બેટું એ વાતની સમજણ નહીં પડતી કે જેટલા ભૂસે મરતા હોય એટલા મારા ઘર જ ચમ આવે છે શિખર.
અરે ના ના, ભૂસે કોઈ નહીં મરતા.
તમારા દાડા મને લાગે છે ને ખરાબ આયા લાગે છે. બોલો
અરે કોઈ દાડા ખરાબ નહીં, દાડા તો ખરાબ છે.
વાપરો, આ હોકા મોટો રહ્યો ને, આ લોટ લઈ ગયો મારા અહીંયાથી, બરાબર છે? અને તમે જીજી રોટલી લેવા આવ્યા છો એટલે છે ને તમારે તો મને લાગે પૂરી થઈ ગઈ જિંદગી. બોલો,
અરે ના ના ભૂમતા કાકા, એવું કોઈ નહીં. બાજરીનો રોટલો ભાવતો નહીં, ત્યાંમાં ઘઉંની રોટલી લેવા આવ્યો છું.
બોને કાઢશો ની, બોને કાઢશો ની. તમારા ઘેર નહીં લાગતો લાકડા કે નહીં લાગતો ગેસ, એટલે તમે જીજી રોટલી માગી છે.
અલ્યા બધું છે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. જો તમને કહું હું, મને તો એવું જ લાગે છે કે ગામમાં છે ને હું સેવાકીય માણસ સાબિત થઈ ગયો લાગુ છું, એટલે હું છે ને સેવા તો કરું જ છું, દરેકની સેવા કરું છું, પણ હાલ મારા એ રોટલી નહીં.
હા, રોટલી નહીં એમ ને? ફૂમતા કાકા, મારે છે ને ભગવાનની દયા છે.
હે, ભગવાનની દયા છે રોટલી કેમ માગવા આવ્યા હતા?
અરે ફૂમતા કાકા, રોટલી હું ઈ માટે માગવા આવ્યો તો કે મારા ઘેર કર્યો છે રોટલો, ને રોટલો મારા છોકરાને ભાવતો નહીં, એને ખાવી હતી રોટલી, એટલે હું રોટલી માગવા આવ્યો છું.
એવું એમ?
ઓએ
છોકરા માટે થઈને તમે રોટલી માગવા આવ્યા એમ?
ઓએ ઓએ ઓએ.
અલ્યા મરી જો મરી, છોકરાને આવો મોઢે ના સડાવાય તમને કહું હું. અલ્યા છોકરાનું બોનું કરીને તમે એક જ આખે રોટલી ખાઈ જતા હોય વળી.
અરે મારા કાકાની શોખીન, મારે રોટલી નહીં ખાવી, મને રોટલી ભાવતી નહીં.
એવું એમ?
ઓવે.
તો છોકરાની હઠ ઉપર જ તમે રોટલી માગવા આવ્યા એમ ને?
અરે હટ નહીં કરી એને કોઈ.
હા, તો મને કહું હું, કાલ ઉઠીને છોકરો વહુ માગશે તો લઈ આલજો. હે, લઈ આલજો.
અરે પૈણવાની ઉંમર થાય એટલે પૈણાઈ દે, એમાં શું છે?
શું પરણાઈ ગયા હો લ્યા, વાત કરો છો તે. મરી જાઓ મરી. ખરેખર તમારું તો છે ને આવી રીતે માજી માજીને જિંદગી પૂરી થવાની છે.
ફૂમતા કાકા, તમે ઉંમરમાં થોડા મોટા છો મારાથી, એટલે મર્યાદા રાખું છું.
તમે તો મર્યાદા રાખો છો, પણ તમારો છોકરો મર્યાદા નહીં રાખતો. અલ્યા રોટલી માટે થઈને તો આખા ગામમાં તમને દોડાયા. હા,
બસ ફૂમતા કાકા, હવે માપે બોલજો.
અને આપણે તો વધારે નહીં કહેતા. જો કાતરીએ માજીને ખાતા અને તમે માજીને ખો છો, અને વળી છે ને એવો ટાઈમ આવશે ને તો તમારો છોકરો માજીને ખાય ચેડે.
એ ફૂમતા કાકા, બંધ થઈ જાજો હો.
એ
ઓવે, આ મારા જોડે ઘર છે, જમીન જાયદાદ બધું છે, જો માજીન ખસાલ્યા.
રોટલી છે? રોટલી નહીં
દહીણું દળાવા મેલ્યું છે, હોજે આવી જાહે દળાઈ.
મુલ.
આજ ઘંટી વાળા લાઈટ જતી રહી.
એ સારું, જો હડો માગો બીજે જઈ.
ઓવે બસ હવે ફૂમતા કાકા, હોત પડતું ના બોલો તો સારું છે.
આ તે પણ ગોતો બીજું ઘર, જો હડો કોક આલશે રોટલી.
નોમે ઉકલાતા નહીં,
શું હજેરા કરો છો બાસ્કુજી?
કોઈ હજેરા કરતા નહીં. થાળી ગોતું છું મારી.
ચોથી હોય તમારી થાળી?
મારે એક થાળી ખોવાની છે એટલે ગોતું છું.
ચોથી ખોવાય પણ
આ તો વળી કદાચ તમારા ઘેર આવતી રહી હોય તો ભૂલમો.
ભૂલમાં આવતી રહી હોય તો એમ.
હા,
તમારા ઘરથી બાસ્કુજી આ સુધી ચાની રકેબી નહીં આવી તો પછી થાળી ચોથી આવે?
આ તો મફુજી કદાચ ભૂલમો આવી હોય તો.
ના આવે. ભૂલમાં કોઈ દાડો રકેબી ચાની નહીં આવતી તો પછી આ થાળી ચોથી આવે? ભલા આદમી, એટલો જ વિચાર કરવો પડે તમારે.
હવે ચાની રકેબી તો કોઈના ઘેરથી નહીં આવતી, મારા ઘેરથી ચોથી આવે?
બધાના ઘેરથી આવે છે બાસ્કુજી.
આ તો મફુજી આપણે પેલા ભેગા નતો જમણવાર અને બધાના ઘેરથી 10 10 થાળીઓ ઉઘરાઈ હતી, ખબર છે?
ઓય ઓય ઓય, આ એ વાત હું માનું છું, પણ હીર્યું કોમ તો બૈરાનું છે, તમે જોગતું નહીં ભલા આદમી.
એ વખત ખોવાની હતી. એ તો અમને ખબર છે નહીં જોગતું, પણ બાપુજી મારી ડોશી અમુક અમુક ના ઘેર નહીં જતી ને એટલે થાળી ગોતવા મારે જવું પડે છે.
હવે હોભળો મારી વાત કે તમારી ડોશી જાતી હોય કે ના જાતી હોય, થાળી તમારી જડે કે ના જડે, મારી થાળી લઈ જાઓ તમે તાર હેડો.
ના રે ના, તમારી થાળી લઈ જઈને મારે શું કરવી છે?
નોમ તમે તાર પથરે ઘસી નાખજો તો હેડો.
ના રે ના, એવી હરમની થાળી જોતી નહીં મારે.
તો પછી તમારા બાયણાને ઉભું રહેવું પડે.
ના રે, તો ગમે તે ચોકથી જડશે.
હા,
કોકના ઘેર તો હશે કે
શું થયું?
થાળી ખોવાણી છે.
પટી ગયું તો લોહી પી જવાના છે યાર.
કેમ લોહી પી જવાના એટલે?
અરે ભલા આદમી, તમારી કોક વસ્તુ ખોવાય છે એની ઘડી તમે હોમેલા મોણાની પથારી ફેરવી નાખો છો.
અને હવે આ શું બાસ્કુજી, ઓયાના ઘેર ચેક કરી તમે?
ના ના, મારા ઘેર મહેરબાની કરીને ચેક કરવાના આવતા હોલ્યા.
એ હરીજી, આપણે પેલી બધી થાળીઓ ભેગી ઉભરાયેલી વખત તમારી થાળીઓ હતી હો, હું જોવા આવ્યો તમારા ઘેર.
બાસ્કુજી, મારા ઘેર તમારા પગની ધૂળે ના આપી જોવે.
તો મારી થાળી તમારા ઘેર હશે બોલો.
અલ્યા મારા ઘેર નહીં યાર, તમે સમજતા કેમ નહીં?
તો તમારા ઘેર ના હોય તો કાયા કેમ ધો આટલા બધા?
અરે કાયો તો થયું જ કે મફુજી, ઓય નાગે પિત્તળની તપેલી ખોવણી હતી ને તે હેડે હેડે મારા ઘેર ગોતવા આયા હતા અને આખું મારું ઘર ફેંદી નાખ્યું હતું, તોય પિત્તળની તપેલી નથી નીકળી. અને છેવટે પેલા વાઘુજીના ઘરમાંથી નીકળી હતી.
હા, એ તો બરોબર છે. આ તો ભાઈ વસ્તુ છે, ગમે તેના ઘેર નીકળે. તમારા ઘેરે કદાચ થાળી હોય,
અરે ના હોય મફુજી, ના હોય, અરે ભીડથી આવશે મારા ઘેર.
પણ કદાચ તમારા ઘેરથી અભડે પેલ સડાઈ દીધી હોય ભૂલમાં તો. પણ
મફુજી સમજો કે સમજો કે અરે અરે કોમ ધંધાની ચિંતા નહીં કરતા, એનથી બધા તો વાહનની ચિંતા કરે છે.
કેમ સમજો કે એટલે?
ચમ કે પુરગેશમાં થોડો ચકડા વાહન આયા હતા અને એને હાથી ફરતા હેડી છે. ચમ
એ હરીજી, આખું ડાલું ભરીને લાયા હતા.
આ ડાલા જેવડું તમારું મોઢું નહીં, લે ડાલું ભરીને ચોથી લાવો તમે.
તમારા ઘેર
હે હરીભાઈ, તમારા ઘેરે આટલા બધા વાહન તો પુરકીટમાં નતા આયા, ભેળા ક્યાંથી થયા? એક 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 એક
બે કોથળા જ હતા.
અલ્યા વસાયા છે યાર, પૈસેથી વસાયા છે.
એવું છે.
ઓવે
આ તો અહીં ચેક કરવા દેજો, વેમ મટી જાય એની.
મારા ઘેર પગ ના મેલતા,
હું આવવાનો છું તો તમારા ઘેરથી થાળી મળે ને તો હમું નહીં આવે હો.
ઝઘડો થાય, ઝઘડો થાય.
પછી ઝઘડો તો હું કર્યો, એકની બે થાળીઓ લાયો, ઓ રાખજો.
મફુજી, તમે શું તો ના હોય ને હના આલો છો?
એટલે હરીભાઈ, મારું ઘર આટલા બધા શેઠે છે તો બાસ્કુજી આયા છે ને તમે તો જોડે રહો છો.
અરે આ તો તમે થાળીની વાત કરો છો, ચમચી જેવું ખોય ચમચી જેવું તો યારે બાસ્કુજી ના મેલી લ્યા.
પણ એ તો બાસ્કુજી છે ને, અને એની ટેવ છે. તમે કેમ આયા હતા?
ગાધું ખાઈ લીધું?
હવ, ખાઈ લીધું. હવ.
શું બનાવી તું કો?
એટલે તમારે ખાવાનું છે?
ના ના, ખાવું નહીં.
લ્યો હેડજો, લ્યો હેડો.
અરે ખાવું નહીં એમ નહીં કહેતો મફુજી,
શરમ રે હા નહીં હેડો.
ઘઉંની રોટલી હોય તો આલો ને.
હે તો પછી તાર હું શું કહું છું કે હેડો ખાઈ લો.
ઓય ના, એટલે મારે નથી ખાવું, મારા છોકરાને રોટલી ખાવી છે.
શાકે પડી છે, રોટલી પડી છે, હેડો. તાણે તમારા છોકરા રોટલી ખાવી છે?
ઓય એટલે બાજરીના રોટલા કર્યા છે, રોટલા એમ ભાવતા નહીં.
ચમ તમારે નહીં કર્યા? બાજરીના રોટલા કર્યા છે?
હા, અને રોટલી વગર એનો ખાતો નહીં, રોટલી વગર ખાતો નહીં.
શું બોલ્યા? રોટલી વગર ખાતો નહીં.
ના,
તમારો લાડવાયો છોકરો જબરજસ્ત છે. અમારે તો બાજરી ના ખોય છે, મકઈ ના ખોય છે, જાર ના ખોય છે, બધા ખોય છે.
એના રોટલી સિવાય બીજું કોઈ ભાવતું જ નહીં.
એ તમે હને પાડ્યો છે, તમે લાડે સડાયો, બીજું કોઈ નહીં.
અરે ના ના મફુજી, એવું કોઈ નહીં.
વાપર્યું હરીભાઈ, છોકરાને વધારે લાડ ના હાર.
હા,
જે કે નહીં હાલ હાજર ના કરવું, કેમ કે એને બુદ્ધિ નહીં, નેનો છે, આવડો જ છે, મોટો થાય તને ખબર પડે.
અરે મફુજી, એના માટે હું કમાઉં છું, એના માટે કોમ ધંધો કરું છું, એના માટે ભેગું કરું છું, એના ચેડે નહીં વાપરું તો કના ચેડે વાપર્યો કેજો.
અરે ભાઈ, હું વાપરવાની વાત નહીં કરતો કે તમારા છોકરા હટ લીધી ને તમે રોટલી બદલે આટલા આયા તો કાલ દાડા કદ્યા કર્યો બીજા બદલે રિહાય તો.
લઈ આલ્યો, લઈ આલ્યો.
હે અરે ભાઈ, નીલી આલો, પસ્તાવાનો વારો આવશે, બીજું કોઈ કેવું નહીં મારે.
અરે મફુજી, તમારે રોટલી આલવી તો આલો ને કોઈ નહીં. હવે ખરેખર કંટાળી ગયો છું, બધાના મેણા હોબળી હોબળી છેલ્લે વાયકણ આવ્યો છું હવે.
આ તો ગવાની માજી મકઈની માગે તો ચોથી લાઈન આલવી ભાઈ,
અરે મારો છોકરો છે, હું લઈ આલ્યો
જારની માગે તો ચોથી લાઈન આલવી ભાઈ.
તોય લઈ આલ્યો,
ચોકડ છે અત્યારે જારના રોટલા કોણ ખાય છે?
એનો જેમ માગશે હું લઈ આલ્યો બસ.
એવું છે?
હા,
આ તો તમારી મરજી, આ તો તમને કીધું ભાઈ.
રોટલી આલવાની છે,
આલુ આલુ
રોટલી આલવાની જગ્યાએ ના વપરાવાનું સંભળાઈ રહ્યા છે.
લ્યો, એટલે થાળીને લઈ જાઓ.
થાળી નહીં જોતી મારા મફુજી, ચમ થાળી લોહી પી હેડી છે.
કુસું હંતાડીને લઈ જાઓ એમ કુસું.
કશો વાંધો નહીં, ખુલ્લે આમ રોટલી લઈ જાવી છે. ચિયો કે હે મને?
ઓ હરીભાઈ, તમે તો વાત વાતમાં કાયા થઈ જાઓ છો.
અરે કાયો તો થવું જ કે મફુજી.
એવું છે?
ઓવે
એવું નહીં હરીભાઈ, મારી સલાહ આલવાનું કારણ શું છે કે તમારા છોકરાને તમે ગભા ઉપર બેહાર્યો છે એટલે તમારા ગભા ઉપર બેસીને તમારા બાલ ના ખેંચે ને એટલી ઓર રાખજો. તો.
આ તારી અભેટ ચમ ઊંઝી ગયો?
હા, ચોય નહીં ઊંઝો ખાલી કાકા, એમણે આડોડ થયો તો.
આ તો ઉભો થા, ખાઈ લે હવે.
કાકા તમે કેટલી વાર કરી એક તો.
લે અભિક, તને ખબર નહીં, અલે મન તો આજ જાણવા મળ્યું છે કે આપણા વામાં આવા આવા માણસો ભરી મેલ્યા છે.
હા, મારું 500 પાટણ. હા.